આમ તો ઘણા સમયથી આ અશાંત ધારો લાગુ કરવા માટેની અનેક વિસ્તારના લોકોની રજૂઆતો આવેલી છે. આ રજૂઆત અનુસંધાને અગાઉ પણ માનનીય મુખ્યમંત્રીશ્રીને આની અમે રજૂઆત કરેલ હતી, પરંતુ હમણાં મહેસાણા શહેરમાં આ અશાંત ધારો લાગુ કરવાનું સરકારે જાહેર કર્યું છે, તો ફરીથી રિમાઇન્ડર આપ્યું અને ફરીથી યાદી આપવાના રૂપે આ મેં અશાંત ધારો જુનાગઢ શહેરના વિવિધ વિસ્તારોમાં લગાવવા માટેની રજૂઆત માનનીય મુખ્યમંત્રીશ્રીને કરેલ છે.
કયા કયા વિસ્તારમાં?
એમાં ખાસ કરીને ઉપરકોટ વિસ્તાર, દીવાન ચોક, પંચાટડી ચોક, જોશીપુરા, ખામધ્રોળ, મીરાનગરની આજુબાજુનો વિસ્તાર, વાણંદ સોસાયટી, આવા વિસ્તારના લોકોની અમને વારંવાર રજૂઆતો આવી છે અને આ વિસ્તારમાં અશાંત ધારો લગાવવા માટે અમારી રજૂઆત છે.